નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી અરવલ્લી જિલ્લામાં મેઘરજનગરમાં તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદવિરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું મેઘરજ ગ્રામજનો દ્વારા ઉમળકાભેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય આચાર્ય શ્રી મહાશ્રમણજીના પાવન, કલ્યાણકારી અને જીવન ઉદ્ધારક ધર્મ પ્રવચનનું ગ્રામજનોએ લાવો લઈ ધન્યતા અનુભવી. મહાતપસ્વી સંતના મેઘરજ ગામમાં આગમનના પગલે સૌ ગ્રામજનોમાં ઉત્સાહ સમાતો ન હતો. પરમ પૂજ્ય આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજના સાથે આવેલા જૈન સાધુ સાધ્વીઓના નિવાસ વ્યવસ્થાન માટે ગ્રામજનોએ પોતાના રહેણાંકના ઘર ખાલી કરી આ સંત સેવાનો પણ લાવો લીધો હતો. ત્રણ દેશોના 28 રાજ્યોમાં થઈને સ્વકલ્યાણ અર્થે 58,000 કિલોમીટરની પદયાત્રાના લક્ષ્ય સાથે ભ્રમણ કરી રહેલા અધિષ્ઠાતા અખંડ પદવિરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું મેઘરજમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આવો જાણીએ લાદુલાલ જૈન પ્રમુખ શ્રી શું કહેવા માંગે છે. રિપોર્ટર જયંતિભાઈ ઓડ સાથે SD NEWS GUJARATI પર મેઘરજ અરવલ્લીથી.
ના 11મા અધિશાસ્તા આચાર્ય શ્રી મહાશ્રમણજી આજ રોજ 1/6/2025 ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લાના મેઘરજ ગામે ધવલ સેના સાથે પદાર્પણ થયેલ છે. આચાર્ય શ્રી મહાશ્રમણજી જનકલ્યાણ માટે અહિંસા યાત્રા અને અણુવ્રત યાત્રા, માનવ માનવ અણુવ્રત યાત્રા દ્વારા માનવ કલ્યાણ માટે અહિંસા, સદભાવના, નૈતિકતા જન જનના હૃદયમાં ખીલે એવું પ્રયાસ થઈ રહેલ છે. 23 અને 23 રાજ્યો અને રાજ્યોની પદયાત્રા કરી 60,000 કિલોમીટરની યાત્રા કરેલ છે અને નશા મુક્તિના અભિયાન દ્વારા 1 કરોડથી વધુ લોકો નશા મુક્તિની સંકલ્પ કરાવેલ છે. ઓમ અરમ.
જય જય.